Friends, welcome to Meaning in Gujarati channel.
Steer. Steer શબ્દનો અર્થ વાહન હંકારવું, સુકાન સંભાળવું, ચલાવવું, માર્ગદર્શિત કરવું, દિશા આપવી, બળદ કે ખસી કરેલો આખલો થાય છે. Steer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Steer the car carefully એટલે કે કારને કાળજીપૂર્વક ચલાવો. એક બીજું ઉદાહરણ જોઈએ. The pilot steered the plane safely. અર્થાત પાયલટે વિમાનને સુરક્ષિત રીતે ચલાવ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The farmer bought a steer. અર્થાત ખેડૂતે બળદ ખરીદ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.